નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની. ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ તથા મહાન ભારતીય સ્વાતંત્ર્ય સેનાની ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદનો જન્મ 3 December 1884ના રોજ બિહાર રાજ્યના સિવાન જિલ્લાના ઝીરાદેઈ ગામમાં થયો હતો. એમણે પોતાના વ્યવસાયની શરૂઆત એક વકીલ તરીકે કરી હતી. તેઓ મહાત્મા ગાંધીના આદેશથી ચંપારણ સત્યાગ્રહમાં સ્વયંસેવક તરીકે જોડાયા હતા. તેઓ બંધારણ સભાના કાયમી અધ્યક્ષ બન્યા હતા. તેમણે સર્ચલાઇટ અને દેશ સમાચાર પત્રોમાં લેખો લખ્યા હતા, તેમજ ઇન્ડિયા ડિવાઇડેડ નામનું પુસ્તક લખ્યું હતું. તેઓ સ્વતંત્ર ભારતની પ્રથમ સરકારમાં કૃષિ મંત્રી તરીકે 1946 તથા ખાદ્ય અને કૃષિ મંત્રી 1947 તરીકે તેમણે સેવા આપી હતી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ વર્ષ 1934માં કોંગ્રેસના મુંબઈ અધિવેશનમાં કોંગ્રેસના પ્રમુખ તરીકે ચૂંટાયા હતા. તેઓએ વર્ષ 1950માં.